ધોરણ ત્રણ, વિષય આસપાસ, આપણા વાહનો, પાઠ નંબર અગિયાર. બધા વિદ્યાર્થીઓને ખાસ સૂચના છે કે તેઓ એરફોન લગાડીને સાંભળે છે, તેને સરખું સંભળાઈ શકે અને સરખું સમજી શકે. હવે આપણે એમાં જોવાનું છે આપણા વાહનો. તો આપણે જોતા હોય તો આપણી આજુબાજુમાં આપણે ઘણા બધા વાહનો જોવા મળે છે, જેમ કે બસ, ગાડી, રિક્ષા, સાયકલ, મોટર, એવા ઘણા બધા આપણે વાહનો જોવા મળે છે. તો આપણે આમાં પેલું શું આપેલું છે આપણે જોઈએ તો કે આગગાડી. આવો છોકરા ખેલ બતાવો, છુક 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 છુક, રેલ ચલાવે, સીટ વગાડી સીટ પર બેસો, એકબીજાની પીઠ પર બેસો, કોઈ આપણી લાઈન ન તોડે, કોઈ આગળ પાછળ ન દોડે, બધા સીધી લાઈનમાં ચાલો, બંને આંખો મીચીને ચાલો, બંધ આંખે બધું દેખાય, આંખ ખોલતા ખોવાઈ જાય, બંધ આંખે જોવાની મજા પડી જાય. તો હવે અહીંયા શું કહે છે કે ચાલો છોકરાઓ, છોકરાઓ જે છુક છુક ગાડી રમતા હોય એમાં એમ એવી રીતે તમે લોકો જેમ રમો છો એવી રીતે આ લોકો પણ છુક છુક ગાડી રમે છે. તો છુક છુક કરીને રેલ રેલગાડી બનાવેલી છે. પછી કહે છે કે સીટી વગાડીને સીટ પર બેસો, પછી એકબીજાની પીઠ પર બેસો, કોઈ આપણી લાઈન ના તોડે, એટલે કે એકબીજાની પાછળ પાછળ એવી રીતે આપણે ગાડી બનાવીએ તો કેમ લાઈન કરીએ એવી રીતે લાઈન કરવાની છે. કોઈ આગળ પાછળ ના દોડે, એટલે કે આગળ પાછળ કોઈ દોડવાનું નથી. ગાડીના ડબ્બા હોય તો એ કેવી રીતે સીધી લાઈનમાં જતા હોય એવી રીતે સીધી લાઈનમાં ચાલો, બંને આંખો મીચીને ચાલો, બંધ આંખે બધું દેખાય, આંખ ખોલતા ખોવાઈ જાય, બંધ આંખે જોવાની મજા પડી જાય. એટલે કે આંખ બંધ કરીને ચાલે તો બધી સીધી લાઈનમાં ચાલે છે, એટલે સીધે સીધી જ લાઈન જવાની છે. જો આપણે આંખ ખોલીને આડું જોઈએ તો આપણી ગાડી આડી અવળી થઈ જાય. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. આપણે રેલગાડી આપણે જોઈ હોય તો કેવી છુક છુક કરતી જતી હોય અને વચ્ચે આવતા સ્ટેશન હોય તો ત્યાં કેવી રીતે ઊભી રહે, એટલે કે સ્ટેશન કેમ બોલે છે તો કે રૂક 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 રૂક. તપતા બળતા પાટા ઉપર હીથી ત્યાં ત્યાંથી ઉપર છુક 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 છુક. લાઇટ કરતી સરસર કરતી અંજવાળામાં છુક છુક કરતી, અંધારામાં છુક છુક કરતી, બટેટાનું ખેતર ને રણની રેતી, ઘરડો ઘરડો ખેડૂતને બાજરીનો ખેત, ખેડૂત ખેતર લીલા મેદાન, મંદિર મકાન ચાની દુકાન. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. તો હવે તરતા બળતા પાટા ઉપર, એટલે કે તડકો હોય તો પાટા છે એ ખૂબ તપી ગયા હોય અને હાથી ત્યાંથી ત્યાંથી ઉપર, એટલે કે પુલ આવે તો પુલની ઉપરથી પણ ગાડી વહી જાય છે. લાઇટ કરતી સરસર સરતી, એટલે કે અંધારું થઈ જાય ત્યારે આપણે લાઇટ ગાડીમાં કેવી રીતે લાઇટ થઈ જાય છે? તો કે લાઇટ કરતી સરસર અંજવાળામાં છુક છુક કરતી, એટલે કે આપણે દિવસના જતા હોય ગાડીમાં તો છુક છુક કરે છે અને અંધારામાં પણ એ છુક છુક જ કરે છે. ગાડીનું એન્જિન હાલતું હોય એનો અવાજ કેવો આવતો હોય? તો કે છુક છુક. તો હવે આપણે ગાડીમાં જઈએ ત્યારે શું વચ્ચે આવે છે? તો કે બટેટાનું ખેતર ને રણની રેત, ઘરડો ખેડૂતને બાજરીનો ખેત. એટલે કે બટેટાનું ખેતર, રણની રેતી, પછી ખેડૂત, બાજરીનો ખેતર, ખેડૂત ખેતર લીલા મેદાન, મંદિર મકાન ચાની દુકાન. એટલે કે ખેડૂત, ખેતર, લીલા લીલા મેદાન, મંદિરની મંદિર, મકાન, ચાની દુકાન. આપણે જ્યારે રસ્તામાં જતા હોય ગાડીમાં તો એવું બધું વચ્ચે આવતું હોય. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. એવી રીતે માં બોલે ગાડીને, ગાડી એમ બોલતી હોય એવું આપણે લાગે છે. આવું બધું આવે છે ખૂબ, કોઈ ન મારો જોરથી બૂમ. ટેકરા પર ઝંડી, પુલની પગદંડી, પંખીના ટોળાને પાણીની કુંડી, ઝૂંપડા જાને ઝાડી ખેતરને વાડી, ફકછુક ફકછુક દોડી ગાડી, કૂવા પાછળ બાગ બગીચા, ધોબી ઘાટ નાનકડી હાટ, ગામમાં મેળા લોકોના ટોળા, તૂટેલી ભીંતોના ઘેટાના ટોળા. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા બોલે સ્ટેશન રૂક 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 રૂક. તો હવે એમાં વચ્ચે વચ્ચે શું આવે છે? તો કે ખેતરો, લીલા મેદાનો, એવી રીતે બધું આવે છે. અને કોઈ જોરથી બૂમ મારોમાં ટેકરા, ઝાડી, પુલ, પગદંડી, પંખીના ટોળા, પંખીની કુંડી, પછી ઝૂંપડા, ઝાડી, ખેતરને વાડી, બધું આવે છે એમાં વચ્ચે, પણ ગાડી તો છુક છુક કરતી દોડી જ જાય છે. પછી કૂવા પાછળ બાગ બગીચા, ધોબી ઘાટ નાનકડી હાટ, ગામમાં મેળા લોકોના ટોળા, તૂટેલી ભીંતો ઘેટોના ટોળા. એટલે કે રસ્તામાં આપણે જતા હોય તો આ બધા બાગ બગીચા દેખા આપણે જોવા મળે છે, ધોબીનો ઘાટ, પછી ગામમાં મેળો હોય તો કે મેળો હાલતો હોય તો એ જોવા મળે છે. પછી તૂટેલી ભીંતો, ઘેટાના ટોળા બધી આપણે જોવા મળે છે. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. હવે અહીંયા આપણી રેલગાડીવાળી કવિતા છે એ પૂરી થાય છે. આપણે હવે આપણા વાહનો વિશે થોડું વધારે જાણીએ.
તો એમાં છે, વેકેશનમાં બધા ફરવા જાય છે. કોઈ નજીકના સ્થળોએ જાય છે, કોઈ દૂરના સ્થળોએ જાય છે, કોઈ બસમાં, રેલગાડીમાં, વિમાનમાં જાય છે. બીજી કેટલી રીતે મુસાફરી થઈ શકે છે? અહીં કેટલાક છોકરાઓ તેમની રજા અંગે વાત કરી છે. તો હવે એમાં શું કહેવામાં આવેલું છે? તો કે વેકેશન આપણે પડે સ્કૂલમાંથી, તો સ્કૂલમાંથી વેકેશન પડે ત્યારે બધા કેવી રીતે દૂર દૂર એના માસીના ઘરે, મામાના ઘરે, નાનીના ઘરે એવી રીતે જતા હોય છે. અને આપણે આપણે બીજી જગ્યાએ જવું હોય તો આપણે મુસાફરી કરવી પડે છે. તો આપણે અમુક જગ્યાએ છે ત્યાં બસ જતી હોય તો આપણે એમાં બસમાં જવું પડે, અમુક જગ્યાએ ટ્રેન જતી હોય, જ્યાં જગ્યાએ જે વાહન જતું હોય એમાં આપણે જઈએ છે. હવે હું મારા કાકાને ત્યાં દિલ્હી ગઈ હતી. પહેલાં અમે રેલવે સ્ટેશન જવા માટે બસનો ઉપયોગ કર્યો હતો. આ વખતે અમને ખૂબ જ મજા આવી. અમે ટ્રેનમાં ગયા જે ભૂગર્ભ રસ્તા પર ચાલી ચાલતી હતી. અમને એ પણ ખબર ન હતી કે ગાડીમાં અમારે ઉપરના રસ્તા પર ચાલી હતી. હવે આપણે મેટ્રો ટ્રેન જોઈ હોય તમે કોઈએ, તો મેટ્રો ટ્રેન હાલે છે તો એ નીચેથી હાલે છે, એટલે કે ભૂગર્ભ અંદરનો જે રસ્તો હોય એમાંથી મેટ્રો ટ્રેન હાલે છે અને મેટ્રો ટ્રેનની ઉપર એક પુલ હોય તો એ પુલ ઉપરથી વાહન ચાલતા હોય. એટલે આ બેન આપણે વાત કરે છે કે એ એના કાકાના ઘરે દિલ્હી ગઈ. દિલ્હીમાં તો એને રેલવે સ્ટેશને જવા માટે કેનો ઉપયોગ લીધો કર્યો? તો કે બસ. બસમાં ગઈ અને એના પછી એ લોકો મેટ્રો ટ્રેનમાં ગયા. હવે મેટ્રો ટ્રેન એ રસ્તા ઉપર ચા ભૂગર્ભ એટલે કે અંદરના રસ્તા ઉપર ચાલતી હતી ને એ ઉપરથી ગાડી ચાલતી હતી. એના પછી બીજી આપણે ભાઈ વાત કરે છે, મારી ફોઈના લગ્ન હતા. હું ઘણા સગા સંબંધીને મળ્યો. ખાવા પીવા અને રમવા માટે એ ખૂબ જ સરસ સમય હતો. મોટાભાઈ અમેરિકાથી અમેરિકામાંથી પ્લેનમાં આવ્યા. તેઓ કેટલા દૂરથી આવ્યા. અમેરિકાથી આવ્યા છતાંય અહીં એક દિવસમાં પહોંચી ગયા. ફોઈ જ્યારે માં હતા ત્યાં જતા ત્યારે ત્યાં ખૂબ જ સુંદર લાગતા હતા. એટલે કે એના ફોઈના લગ્ન હતા, તો હવે આપણે દૂરથી મુસાફરી કરી હોય, એટલે કે અમેરિકા છે અથવા તો બીજા કોઈ દૂરથી છે, તો વિમાન આપણે છે એ ગમે એટલું ઝાઝું અંતર હોય તો આપણે થોડા કલાકોમાં આપણે આપણા જગ્યાએ પહોંચાડી દે છે. પછી આ બીજા બેન છે એ વાત કરે છે, હું મારા નાનીમાને ત્યાં કેરેલા ગઈ હતી. તેઓ જ્યાં રહે છે ત્યાં બધે પાણી જ જોવા મળે છે. અમે સ્ટેશનથી તેઓના ઘર સુધી પહોંચવા માટે બસ કે કાર લઈ શકતા હતા. તેને બદલે અમે તેઓના ઘરે જવા માટે હોડી અથવા તો નાવનો ઉપયોગ કર્યો અને હા, થોડું અનોખું લાગ્યું, પરંતુ ખૂબ જ મજા આવી. હવે આ બેન છે એ કેરેલાના છે, એના નાનીમાના ઘરે ગયા હતા. તો હવે એને સ્ટેશનથી તેઓના ઘરે પહોંચવું હોય તો એ બસ અથવા તો ગાડીથી પહોંચી શકે, પરંતુ એણે કેનો તો કે નાવનો સહારો લીધો અને નાવથી આગળ વધ્યા. પછી બીજા ભાઈ છે આપણે વાત કરે છે, અમે રજાઓમાં શિમલા ગયા હતા. ત્યાંના વાંકાચૂકા રસ્તાઓ પર્વતો ઉપર જવા લાગી. જ્યાં અમે નીચે ઉતર્યા ત્યારે બહુ ડર લાગતો હતો. અમાર અમારે શિમલામાં ઘણું ચાલવાનું હતું, પરંતુ મારા દાદી ખૂબ જ જલ્દી જલ્દી થાકી ગયા હતા. તેથી અમે દાદીને ઘોડસવારી પર સવારી કરાવી. હું ક્યારેય થાક્યો નહીં. અહીં ચાલવાનું મને ગમ્યું. એટલે કે હવે આ જ્યારે રજાઓમાં શિમલા ગયા તો શિમલાના રસ્તા છે એ વાંકાચૂકા છે અને રસ્તા એ પર્વતોની ઉપરથી પસાર થાય છે, તો એના માટે બસ બસ લાગે અને જ્યારે અમે નીચે જતા હતા ત્યારે ખૂબ જ ડર લાગતો હતો. અમારે શિમલામાં ઘણું ચાલવાનું હતું. શિમલા ગયા હતા તો એને બહુ ચાલવાનું હતું, તો દાદી છે તો એ ઉંમરના થઈ ગયા હોય તો એ ચાલી શકે નહીં, એટલે એ થાકી જતા હતા. એટલે દાદીને ઘોડસવારી એટલે કે ઘોડા ઉપર એને બેસાડ્યા અને હું ક્યારેય થાક્યો નહીં અને ચાલવાની મજા આવી. જે નાના બાળક છે તો એ જલ્દી થાકે નહીં, પણ એને ચાલવાની મજા આવે. મારા માસી અને હું એક જ શહેરમાં રહીએ છીએ. અમે ખૂબ જ નજીક રહીએ છીએ. જ્યારે પણ મારે એમના ઘરે જવું હોય ત્યારે હું ઝડપથી મારી સાયકલ લઈને ત્યાં પહોંચી જાઉં છું. મા અને છોટુ નાનીના ઘરે પહોંચવા માટે સાયકલ લેવી પડતી હોય છે. એટલે કે જ્યારે માસીના ઘરે જવાનું હોય તો એક જ ગામમાં આપણું માસીનું ઘર હોય અથવા તો આપણી નજીકમાં રહેતા હોય તો નાના બાળકો છે અથવા તો સાયકલ લઈને પણ એ ઝડપથી પહોંચી જાય છે. અને છોટુએ નાનીના ઘરે પહોંચવા માટે સાયકલ અથવા તો રિક્ષા કરવી પડે. હું મારા મામાના ગામડે આવ્યો ત્યારે રેલવે સ્ટેશન ઉપરથી તેમના ઘરે તરફ કોઈ બસ જતી ન હતી, તેથી અમે બળદગાડામાં ગયા. ગામડે જવાના રસ્તે અને લીલાછમ ખેતરો બાજુએથી પસાર થયા. મને બળદગાડામાં બાંધેલી ઘંટડીઓનો અવાજ ખૂબ જ ગમ્યો. હવે જ્યારે તમે બળદગાડું જોયું હશે તો એના બળદ હોય એને ઘંટડી બાંધેલી હોય, તો આ ભાઈ પણ એવી રીતે ત્યાં બસ જતી ન હતી, પરંતુ ત્યાં ગામડું હશે એટલે ત્યાં ખાલી બળદગાડાનો સહારો લીધો અને બળદગાડાથી જ એ લોકો આગળ વધ્યા. અને જે બળદગાડામાં જે એને ડોકે ઘંટડી બાંધેલી હોય તો તમે સાંભળો હોય તો એનો અવાજ ખૂબ જ સુંદર હોય, આપણે સાંભળવો ગમે એવો હોય. હવે આપણે આગળનું જોશું બીજા ભાગમાં.